મુસીબતની મુસળધાર, જગતનો તાત થયો લાચાર. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ખડાધારમાં ખેડૂતો થયા બેહાલ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ ભરત કોટડિયા પાસેથી મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લામાં સતત પડી રહેલા કમોસમી વરસાદથી ખડાધાર ગામના ખેડૂતો માટે આશીર્વાદ નહીં પરંતુ આફત બનીને આવ્યો છે. ખેડૂતોની રાત દિવસની મહેનત, ઉગેલો પાક હવે પાણીમાં તરતો જોવા મળી રહ્યો છે. મગફળીના પાથરા ખેતરોમાં સડી ગયા છે અને કપાસના છોડ પાણીમાં ડૂબી ગયા છે. ખેડૂતોની આંખમાં આંસુઓ દેખાય છે અને ખેડૂતોની આંખ સામે વર્ષો ભરની મહેનત બરબાદ થઈ રહી છે. સ્થાનિક ખેડૂતોએ જણાવેલ કે છેલ્લા બે દિવસથી સતત મુશળધાર વરસાદ વરસે છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. ખેતરમાં પાક ખતમ થઈ ગયો છે. હવે ખેતરમાં જઈએ તો દિલ તૂટે છે, એમ એક ખેડૂતે આંખમાં આંસુ સાથે કહ્યું હતું. મગફળી અને કપાસના પાકનો ભારો ભારે ભાર નુકસાન થયું છે અને આ નુકસાન થતા ખેડૂતોના હાલ આર્થિક રીતે મુશ્કેલીમાં વધારો થયો છે. ઘણા ખેડૂતો દેવામાં છે અને હવે આ પાક ન મળતા ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. પ્રશ્ન એ છે કે આ વ્યથાને સાંભળશે કોણ? શું સરકારી તંત્ર ખેડૂતોને સમયસર રાહત અને સહાય પૂરી પાડશે? આબોહવા પરિવર્તનના કારણે આવી કમોસમી આફતો વારંવાર આવી રહી છે, પરંતુ ખેડૂતોને સુરક્ષિત કરવા માટે તંત્ર હજુ સુધી કોઈ તૈયારીમાં નથી. રિપોર્ટર ભરત કોટડિયા, Sahaj News, Amreli.